લોકસભા ચૂંટણી પહેલા વડોદરા ભાજપમાં અસંતોષનો વંટોળ યથાવત રહેવા પામ્યો છે. વડોદરાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે. કેતન ઇનામદારે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મોકલ્યું છે. ધારાસભ્યએ પોતાના અંતરાત્માને માન આપીને રાજીનામું ધર્યું હોવાનું કહ્યું છે. તેમણે એમ પણ કહ્યું હતું કે ભાજપ કાર્યકરોની પાર્ટી છે, પરંતુ મારો અવાજ રૂંધાઈ રહ્યો છે. સ્થાનિક અસંતોષ હોવાના કારણે રાજીનામું આપ્યા હોવાની વિગત સામે આવી છે. રંજનબેન ભટ્ટ સામે જ્યોતિ પંડ્યાએ બળવો પોકાર્યા પછી વડોદરા ભાજપની વધુ એક હુંસાતુસી બહાર આવી છે, જેને લઈ લોકસભા ચૂંટણી પહેલા વડોદરાના રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. જો કે સમજાવટ અને કામો થવાની બાંહેધરી બાદ ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું પરત ખેંચ્યું હોવાના અહેવાલ સાંપડ્યા છે.
અંતરાત્માના અવાજને માન આપીને રાજીનામું આપ્યું એટલે ખાલી અવાજનું એટલે એવું છે કે ભારતીય જનતા પાર્ટીનો હું નાનો કાર્યકર્તા છું, અદનો કાર્યકર્તા મારા વિસ્તારની અંદર છું અને મારા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ મારી સાથે પારિવારિક સંબંધ ધરાવે છે. મારા મારા વિસ્તારના મતદાતાઓ મારી જો પારિવારિક સંબંધ ધરાવે. પણ એક વસ્તુ એવી છે કે જ્યારે આજે વિશ્વની આટલી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એનો કાર્યકર્તા હોવાનું પણ એક ગર્વ છે, પણ સાથે સાથે આ પાર્ટીના વર્ષો જૂના પાર્ટી સાથે રહીને કામ કરવાનું હોય ત્યારે હવે આ પરિવારને મોટો બનાવવા માટેની વાત છે, ત્યારે હું એને આવકારું છું. પણ પરિવારના જે જૂના કાર્યકર્તાઓ અને અદના કાર્યકર્તાઓનું માન સન્માન જળવાય અને એમને પોતે આ પાર્ટીને ઊભી કરી છે અને પાર્ટીને મોટી કરી છે એવો એને પોતે ફીલ થાય એવો તમામનો વ્યવહાર હોવો જોઈએ. મને પોતાને ઘણી વખત એવું લાગ્યું કે ભાઈ કંઈક કરતાં કંઈક, મારા પોતાની વાત કરું તો કે મને એવું લાગ્યું કે કંઈક કરતાં કંઈક મારું મન નથી માની રહ્યું. અને બીજું કે મેં મારી વાત ઉપર સુધી પહોંચાડવાના પૂરેપૂરા પ્રયત્ન કાયમ કર્યા છે, પણ કંઈક પાર્ટી છે, શિસ્તની પાર્ટી છે, એમાં ચોક્કસ હું કહીશ કે સો ટકા ભારત કેડર બેઝ પાર્ટી છે અને શિસ્તવાળી પાર્ટી છે. કેમ કે તો જ એકસો ચાલીસ કરોડની આ ભારત દેશની અંદર આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ ખૂબ સારું કામ કરી રહ્યું છે. પણ મેં કહ્યું ને કે ઘણી વખત નિર્ણયોમાં લેવાતી વખતે કોઈનું માન સન્માન જાળવીને એ નિર્ણયને આગળ વધારીએ અને એ નિર્ણયના બધાને દૂધમાં સાકર ભળી જાય એ રીતે એકબીજા જો હળીમળીને કામ કરીને પાર્ટીને હજુ વધુ મજબૂત બને એવા પ્રયત્ન પણ આપણા મોડીઓએ કરવા જોઈએ. જો મેં મારું રાજીનામું ભૂતકાળમાં પણ અધ્યક્ષશ્રીને જ મેલ કર્યો હતો અને આ વખતે પણ મેં અમારા વિધાનસભાના અધ્યક્ષશ્રીને મેલ કર્યો છે. આમાં કોઈ પ્રેશર ટેકનિક નથી. મેં કહ્યું ને કે અંતરાત્માનો અવાજ એને માન આપીને આ નિર્ણય મેં લીધો છે.
કેતનભાઈ, લોકસભા.